બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના નાણોટા ગામે શ્રી રામ પંચવટી વનનું બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાયું. કાંકરેજના નાણોટા ગ્રામ પંચાયત દ્વારા આજરોજ નાણોટા ગામે સર્વે નંબર 684 ગૌચરમાં, જેનું નામ શ્રીરામ પંચવટી વન નાણોટામાં 2.5 હેક્ટર વિસ્તારમાં 3000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં 5000 લીટર પાણીના ટાંકાની વ્યવસ્થા કરી તેમાંથી દરેક ઝાડને સ્વતંત્ર પાણીના ટપક વ્યવસ્થા કરવામાં આવી. કાંકરેજ તાલુકાના નાણોટા ગામે શ્રીરામ પંચવટી વનમાં એક પેડ માં કે નામ બહેન કે હાથ અભિયાન અંતર્ગત કાર્યક્રમમાં પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, મહામંત્રી રમેશભાઈ જોશી, મહામંત્રી અમરસિંહ સોલંકી, પૂર્વ તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, બાબુલાલ ચૌધરી, બકુબા વાઘેલા, પૂનમસિંહ ડાભી, નાણોટા ગ્રામજનો, યુવાનો તેમજ પ્રાંત અધિકારી ડીસા કિસાન દાન ગઢવી, કાંકરેજ મામલતદાર વીએમ પટેલ, તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ હટાર, શિહોરી પીઆઈ કિરીટસિંહ ભિયોલા, વિજય ચૌધરી, નાયબ મામલતદાર વિક્રમસિંહ વાઘેલાએ હાજરી આપી. શ્રીરામ પંચવટી વનમાં સમગ્ર ગ્રામજનો, સરપંચ શ્રી રામજીભાઈ હીરાભાઈ, ડેપ્યુટી સરપંચ રઘુભાઈ અમરાભાઈ, તલાટી વિષ્ણુભાઈ જીગરભાઈ, આંકડા અધિકારી તલાટી પરેશભાઈ તેમજ નાણોટા ગ્રામજનો અને યુવાનોએ ખડે પગે ઉભા રહી આવેલ મહેમાનોને સુંદર સન્માન કરી કાર્યક્રમ સફળ બનાવ્યો. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
જનો, નાણોટા ગ્રામ પંચાયતના સરપંચ અને એમની ટીમ, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અને એમની ટીમ સંયુક્ત ઉપક્રમે નાણોટા ગામના ગૌચરની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર પ્રાંત અધિકારી શ્રી ગઢવીજી, મામલતદાર શ્રી પટેલજી, ટીડીઓ શ્રી નરેશભાઈ ચૌધરીજી વગેરે અધિકારીશ્રીઓ સાથે અમારા પદાધિકારીશ્રીઓ ભરતસિંહજી, ઈશ્વરભાઈ, પૃથ્વીરાજસિંહજી, બાબુભાઈ, ઈશ્વરભાઈ, રમેશભાઈ, ગામના સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રી, આજુબાજુના વિસ્તારમાંથી પણ વધારેલા સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આ વિસ્તારની અંદર એક અલગ પ્રકારનો વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગૌચરની અંદર સફાઈ કરી, ફેન્સિંગ વર્ક કરી, પાણીના ટાંકી વ્યવસ્થા કરી, ડ્રીપ ઇરિગેશનની વ્યવસ્થા કરી, લગભગ 3000થી પણ વધારે વૃક્ષો વાવવાનું આયોજન કર્યું છે, જે ખૂબ સરાહનીય છે. આ સરાહનીય કામ કરવા બદલ તાલુકા વિકાસ અધિકારી, સરપંચશ્રી, નાણોટા ગ્રામજનો અને એમાં ખાસ કરીને યુવાન મિત્રોએ આ જહેમત ઉઠાવી છે, એવા નાણોટા ગામના યુવાન મિત્રો સર્વને હું અભિનંદન આપું છું કે આપે ખૂબ સારું કામ કર્યું છે, પ્રેરણાદાયક કામ કર્યું છે. આજુબાજુના વિસ્તારમાં પણ વૃક્ષારોપણના કામ આ રીતે આયોજન બધે થાય તો વૃક્ષો એનો ઉછેર થાય, સંરક્ષણ થાય, સંવર્ધન થાય અને આપણું જે અભિયાન છે કે વૃક્ષો વાવવા એટલું પૂરતું સીમિત નહીં, પણ વૃક્ષોને ઉછેરવાનું કામ પણ થાય, એ માટેનું જે કામ કર્યું છે એ બદલ આયોજકશ્રીને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. ધન્યવાદ.